નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ઓગસ્ટ 2024 સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ વરસાદની તીવ્રતા ઓછી થઈ રહી છે અને જાણે તાપમાન ઓછું જઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, જેના કારણે અનેક ગુજરાતીઓના મનમાં એક જ સવાલ છે કે અમારે ત્યાં ક્યારે વરસાદ પડશે? ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદ અને તાપમાન અંગે હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 7 દિવસ તમામ જિલ્લામાં હળવાથી સામાન્ય વરસાદ જોવા મળશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઉત્તર ગુજરાતમાં કેટલાક સ્થળોએ તાપમાન વધવા પાછળનું કારણ એ છે કે ઉત્તર ગુજરાતમાં ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ત્યાં ગરમીનું પ્રમાણ હાલ વધી રહ્યું છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું હતું કે અમદાવાદમાં ડિસ્ટમ્પકમ્ફર્ટની સ્થિતિ બની હતી, જેના કારણે ગઈકાલે તાપમાનમાં વધારો નોંધાયો હતો. આ સાથે તેમણે જણાવ્યું કે 7 દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લા કવર છે, જેમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. બીજા દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં યલો એલર્ટ અને ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તેમણે જણાવ્યું કે સાતમા દિવસે ભાવનગર, ભરૂચ અને સુરતમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમના કારણે ગુજરાતમાં ફરીથી જન્માષ્ટમી પર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હાલ બંગાળની ખાડીમાં બનેલી આ સિસ્ટમ બાંગ્લાદેશ પર છે અને આગામી દિવસોમાં તે આગળ વધીને ગુજરાત પર આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. રાજ્યમાં હાલ વરસાદની બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કચ્છ તથા સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું થઈ ગયું છે, જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હજી પણ વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. આવતીકાલે સુરત, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા જિલ્લાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળે તેવી સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.